આજે તો આવી ગયેલા હતા પાણીખડક સિજન ના પહેલા લગનમાં ને આટલું બધું પબ્લિક ને આ શું જોવા મળી ગયું, વિડીયોમાં આગળ જુઓ.
आइए देखते हैं, मजा आएगा।
ગુડ મોર્નિંગ, જય ભરમદેવના. સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. આજે તો સવારમાં નાહીને નારિયેલ લઈને નીકળી ગયા મંદિરે જવા માટે ને આવી ગયેલા હતા અમારા ભરમદેવના મંદિરે ને અહીંયા આવીને પહેલા કરી લે કે ભરમદેવની પૂજા ને પછી નીકળી ગયા ખાજરાણી દેવની પૂજા કરવા માટે. ને અત્યારે તો આ બાજુ કોઈ આવે પણ નહીં, એટલે જો ને કેટલું બધું જંગલ થઈ ગયેલું છે. ને પછી અહીંયા આવીને દિવસ સળગાઈને ખાજરાણી દેવની પણ પૂજા કરી જ લીધી ને પછી નીકળી ગયેલા હતા અમે લોકો ઘરે જવા માટે. ને પછી ઘરેથી પાણી લઈને અમે લોકો પણ નીકળી ગયા ખેતરે જવા માટે. ને અહીંયા આવીને જોઈએ તો મમ્મી લોકો લાગી ગયેલા હતા ભાત કાપવા માટે, એટલે આપણે પણ ટોપી પહેરી લીધી ને હથિયાર લઈને થઈ ગયા રેડી. ને પછી મેં પણ એ લોકો સાથે વાંકાવાડીને લાગી ગયેલા હતા બરાબર ભાત કાપવા માટે. ને આટલું બધું ભાત કાપી નાખ્યું ને આ બાજુ તો એટલું ખરાબ ભાત પડી ગયેલું કે કઈ બાજુથી કાપું તે જ નહીં ખબર પડતી મળે. એટલે પછી જેટલું ભાત કાપેલું તો તેમાંથી એક બાર લઈને મેં નીકળી ગયો ઘરે જવા માટે, કારણ કે જમવાનો ટાઈમ પણ થઈ ગયેલો છે. અને ઘરે આવીને બેસીને જમતા જમતા ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ ચાલતી હતી તે પણ જોઈ લીધી. ને મેચ જોતે જોતે એટલે તો મમ્મી પાછી બોલાવવા લાગી ગઈ, એટલે પાછા આવી ગયેલા હતા અમે લોકો ખેતર. અને વરસાદ આવવાનું પણ વાતાવરણ થઈ ગયેલું છે, એટલે બધું ભાત ઘરે લાવવાનું ચાલુ કરી નાખ્યું. એટલે પછી તમારો ભાઈ પણ આજે લાગી ગયેલો છે બરાબર ભાતના ભારા વાવવા માટે. ને અહીંયા જેટલી પણ જગ્યા છે તેટલી જગ્યામાં ભાત લાવીને સુકાવા માટે લાખી દીધું. ને ભારા વાવતા વાવતા આખા પસીનાવાળા થઈ ગયેલા છે, એટલે ફટાફટ નાઈને થઈ ગયા પાછા રેડી. ને પછી મેચ જોવા બેસી ગયા ને અત્યારે જ ઇન્ડિયાનો દાવ પણ આવી ગયો છે ને આ લોકો પણ આવી ગયેલા હતા આજે તો મારી ઘરે મેચ જોવા માટે. ને પછી કાકાના છોકરા સાથે અમે લોકો નીકળી ગયેલા હતા ખેરગામ જવા માટે. ને ખેરગામ આવી ગયેલા હતા જેબી માછલી ઘરમાં. ને અહીંયાથી જે સામાન લેવાનું હતું તે પણ લઈ લીધું ને પછી અમે લોકો નીકળી ગયેલા હતા પાછા ઘરે જવા માટે. ને પછી રાતના ડાયરેક્ટ થઈ ગયેલા હતા આપણે રેડી લગનમાં જવા માટે. ને આવી ગયેલા હતા પાણીખડક લગનમાં. ને આજે તો સિઝનના પહેલા લગન છે એટલે પબ્લિક તો જોયો કેટલું બધું આવેલું છે. ને અંદર એન્ટ્રી મારી નહીં એટલે તો અમે લોકો બધા બેસી ગયેલા હતા પેટ પૂજા કરવા માટે. ને પેટ પૂજા કરીને અમે લોકો આવી ગયેલા હતા ડાન્સરને જોવા માટે. ને આ તો પહેલા બિહારમાં જ જોવા મળતી, પણ હવે આપણે ગુજરાતમાં પણ ડાન્સર જોવા મળતી છે. અને એકની ને અહીંયા બે બે ડાન્સર આવેલી હતી નાચવા માટે. ને આ છે બીજી ડાન્સર, આને પણ જો પબ્લિક સાથે લાગેલી છે બરાબર ડાન્સ કરવા માટે. ને પછી અલગ લાગી ગયા આ બાજુ નવરાને નાચાડવા માટે. ને આ બાજુ લાગી ગયા આ લોકો ફટાકડા ફોડવા માટે. ને આજે તો નાચવામાં કઈ મજા પણ નહીં હતી, એટલે પછી અમે લોકો પણ નીકળી આવ્યા ઘરે આવવા માટે. ને ચાલો મળીએ હવે એક નવા બ્લોગમાં. Thank you.